સુરત જિલ્લાના પલસાણા તાલુકાના શ્રી રામદેવજી મંદિર ગંગાધર ખાતે શ્રી હરિબાવા સેવા સંઘ ગૃપ ગુજરાત દ્વારા કેલેન્ડર વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો.
દર વર્ષની જેમ આ વર્ષ પણ સદગુરુ શ્રી હીરાબાવા ગોસાઈનો મહિમા અને કીર્તિ આ દેશથી પરદેશ સુધી ઘરે ઘરે પહોંચે એ જ ઉદ્દેશથી શ્રી હીરાબાવા સેવા સંઘ ગૃપ ગુજરાત કેલેન્ડર વિતરણ કરે છે. આ વર્ષે શ્રી હીરાબાવા સેવા સંઘ ગૃપ ગુજરાત દ્વારા વર્ષ 2026ના 4000 નંગ કેલેન્ડર ઘરે ઘરે પહોંચાડવામાં આવશે તથા વર્ષ 2025ની સ્મરણિકા તથા હિસાબી અહેવાલની નાની પુસ્તિકા પણ 600 નંગ સહયોગશ્રીઓને તથા સદગુરુ શ્રી હીરાબાવાના ભક્તોને અર્પણ કરવામાં આવશે. શ્રી હીરાબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાતે એકમાત્ર વોટ્સઅપ ગ્રુપ જ છે, પણ સમાજની એકતા અને અખંડિતતા બનાવી રાખવા તથા સદગુરુ શ્રી હીરાબાવા ગોસાઈનો મહિમા ઘરે ઘરે પહોંચાડવા માટે દરેક કાર્યક્રમો કરવામાં આવે છે.
હું હરિબાવા સેવક સંઘ ગ્રુપનો એક સક્રિય સદસ્ય છું. આજરોજ અલખધામ રામદેવજી મંદિર મુકામે 2026ના વર્ષના કેલેન્ડર વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા આ વર્ષે 4000 નંગ કેલેન્ડર તથા દર વર્ષની જેમ એક હિસાબ અહેવાલની પુસ્તિકાનું વિતરણ કરવામાં આવ્યું છે. હરિબાવા સેવક સંઘ ગ્રુપમાં કોઈપણ જાતનું ભંડોળ ભેગું કરવામાં આવતું નથી. જે તે ભંડોળ જે તે પ્રોગ્રામમાં આવે છે એ પ્રોગ્રામ પૂરતું યુઝ કરવામાં આવે છે. અને હરિબાવા સેવક સંઘ ગ્રુપ માત્ર એક વોટ્સઅપ ગ્રુપ છે. વોટ્સઅપ ગ્રુપ થકી હરિબાવાનો મહિમા આ દેશથી પરદેશ પહોંચાડવાનો મુખ્ય ઉદ્દેશ હરિબાવા સેવક સંઘ ગ્રુપનો છે.
દિનેશ પરમાર, Drashtikon News, Kamrej.